વલસાડના પારનેરા ડુંગર ઉપર ચોરી કરનાર આરોપી ઝડપાયો. વલસાડના પારનેરા ડુંગર ઉપર પ્રાચીન મંદિરોમાંથી ચોરીને અંજામ આપનાર ચોરટાઓને પોલીસે ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યા. વલસાડના પારનેરા ડુંગર ઉપર આવેલા પ્રાચીન મંદિરને નિશાન બનાવી મંદિરમાં મૂકેલી દાનપેટી, ચાંદીનું મુંગટ સહિતના સોનાના ઘરેણાની ચોરીની ઘટના બની હતી, જેને લઈ વલસાડ પોલીસે તાત્કાલિક ધોરણે તપાસનો દોર મજબૂત કર્યો હતો. જેમાં પકડાયેલા બે ચોરટાઓ રીઢા ગુનેગાર હોવાનું સામે આવ્યું છે, જેમાં એક ચોરે બાર જગ્યા ઉપર ચોરી કરી હોવાનું પણ જાણવા મળ્યું છે. પોલીસે આ ચોરીનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી કાઢ્યા છે અને આરોપીને ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. જોકે વલસાડ પોલીસની આ કામગીરીને લઈ ઠેર ઠેર.